રામાયણની અંદર લખેલું છે, રામ હિ કેવલ પ્રેમ પિયારા, જાન હિ લેવું જો જાન નિહારા. આ દુનિયામાં પ્રેમ કરવા જેવું કોઈ હોય તો કેવલ ને કેવલ ભગવાન રામ જ છે. રામ બધાને પ્રેમ કરે અને બધાએ રામને પ્રેમ કરે. જીવ, જંતુ, તંતુ, માનવ, દેવ, દાનવ બધાને રામની જરૂર છે. રામ વગર કોઈનું ન ચાલે, રામ વગર કોઈનું ન ચાલે. એટલું જ નહીં, રામના ડગલે ડગલે, માનવના ડગલે ડગલે રામના નામની જરૂર છે. એકદમ ડગલે ડગલે. જ્યાં સુધી આપણા ડગલામાં રામ નથી ત્યાં સુધી આપણું જીવન ઘણું બધું અધૂરું છે. પૂજ્ય મોરારી બાપુના શબ્દ, આપણે શ્વાસે શ્વાસે રામને ભજીએ, કારણ કે આપણો શ્વાસ કેવલ ને કેવલ રામ માટે જ છે. અમારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, ગરુડ પુરાણમાં પણ લખેલું છે, માણસ ચોવીસ કલાકની અંદર એકવીસ હજાર ને છસો શ્વાસ લે છે. ગરુડ પુરાણમાં પણ લખેલું છે, વિષ્ણુ પુરાણમાં પણ લખેલું છે, અરે જવા દો ને ભાગવતના ચોથા સ્કંદમાં પણ લખેલું છે. સવારમાં માણસ ઉઠે, બીજા દિવસની મોર્નિંગ સુધીમાં માણસ એકવીસ હજાર ને છસો શ્વાસ લે. કેટલા શ્વાસ લે? એકવીસ હજાર ને છસો. તમે ઈમાનદારીથી એક શ્વાસે રામનું નામ બોલી શકો. હવે આવી રીતના ગણતરી કરીએ તો ચોવીસ કલાકમાં કેટલા નામ થાય ભગવાનના? એકવીસ હજાર છસો. પણ હાવ સાચું કેજો, છસો લઈએ છીએ આપણે. ગરુડ પુરાણમાં લખેલું છે, માણસના એકવીસ હજાર છસો શ્વાસમાંથી કમસે કમ અગિયાર હજાર શ્વાસ તો ઈશ્વરને આપવા જ જોઈએ. આપણે અગિયાર હજાર ના આપી શકીએ તો એનો દસમો ભાગ કરી નાખો, અગિયારસો શ્વાસ ભગવાનને તો અર્પણ કરવા જ જોઈએ. અગિયારસો શ્વાસ ન થાય તો એ કાંઈ વાંધો નહીં, રોજ એક માળા પ્રેમથી રામ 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 રામ, મર્યાદા પુરુષોત્તમને યાદ કર્યા જ કરો. હમણાં આપણે કીર્તન કર્યું ને, એ કીર્તનમાં સ્પષ્ટ બોલ્યા આપણે, રાત્રિ નિંદ્રા દિવસે કામ, રાત્રિ
નિદ્રા દિવસે કામ,
હે રાત્રે નિંદ્રા દિવસે કામ,
રાત્રે નિંદ્રા દિવસે કામ,
એ માણસની આયુષ્ય કેટલી ભાઈ? ભાગવતજીમાં લખેલું છે સો વર્ષની મનુષ્યની આયુષ્ય છે કળિયુગની અંદર. હો, સો વર્ષની આયુષ્યમાં આયુષ્યમાંથી આપણી પચાસ વર્ષ સુવામાં વહી જાય છે. રાત પડે એટલે સુવું પડે ને બધાએ, હા કે ના? પચાસ વર્ષ આપણા સુવામાં વયા ગયા, હવે રહ્યા કેટલા આપણી પાસે? પચાસ વર્ષ. અચ્છા, પચાસ વર્ષમાં આપણે વીસ વર્ષ આપણે બાલ્યાવસ્થામાં વયા ગયા, કેટલા રહ્યા? ત્રીસ વર્ષ. આ ત્રીસ વર્ષમાં આપણે લગ્ન કર્યા, છોકરા પેદા કર્યા, કમાવામાં રહ્યા, તો પછી ભગવાન માટે કઈ રાખ્યું કે નહીં? નિદ્રયા હિયતે ન્યક્તમ વ્યવહારેણ ચ વાનવા દિવાચાર્થે હયમ રાજન કુટુંબ ભરણેન વા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, હે પરીક્ષિત સાંભળ, સો વર્ષની આયુષ્યમાંથી પચાસ વર્ષ તો નિંદ્રામાં વયા ગયા. આ પચાસ વર્ષમાં માણસ સમજતો નથી, વીસ વર્ષ તો બાલ્યાવસ્થામાં વયા ગયા અને ત્રીસ વર્ષ કમાવામાં, છોકરા પેદા કરવામાં, લગ્ન કરવામાં, કમાવામાં વયા ગયા, તો હવે ભગવાનનું ભજન ક્યારે કરશે? અને યાદ રાખજો, ચોવે ચોર્યાસી લાખ યોનીમાં એક જ યોની એવી છે માનવની કે તમને ને મને રામ રામ ભજાય છે. હો, આપણને બધાને ખબર છે ગાયની અંદર કેટલા ભગવાન છે ભાઈ? ગાયની અંદર તેત્રીસ કોટી ભગવાન છે. પણ બધી ગાય ભેગી થઈને એમ કહે કે આપણે મોટી વાડીમાં કથા કરવી છે તો થાય ખરા? હે, જે ગાયની અંદર તેત્રીસ કોટી ભગવાન છે એ બધી ગાયો પણ ભેગી થઈને કથા ન કરી શકે. આનો અર્થ એટલો જ થાય કે કથા કેવલ ને કેવલ માનવ જ કરી શકે. હો, આ કથા કરવાનો, સાંભળવાનો મોકો ઈશ્વરે તમને ને મને આપ્યો છે. હવે આપ્યો છે તો તમને ને મારે ઈમાનદારીથી ભગવાનનું ભજન કરો. રાત્રે નિંદ્રા દિવસે કા,
રાત્રે નિંદ્રા દિવસે કા,
અરે ક્યારે ભજસુ સીતારામ.
ક્યારે ભજશો સીતારામ.